રોકડ રૂપિયા એકતાલીસ હજાર છસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા સાત ઈસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર પાલીતાણા ટાઉન રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ઠાડચ ગામના જયદીપભાઈ જીવરામભાઈ પરમારની વાડીની ઓરડીની પાછળના ભાગે આવેલ વાડીના કાચા રસ્તામાં ઓરડીની પાછળના ભાગે લગાવેલ લેમ્પનું અજવાળું કાચા રસ્તા ઉપર પડતું હોય, જે લાઇટના અજવાળે જયદીપભાઈ તથા અન્ય ઈસમો પૈસા પાના વતી હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા શખ્સો હાજર મળી આવેલ. તેઓ વિરુદ્ધ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો મનીષભાઈ લાભશંકરભાઈ રાજ્યગુરુ રહે ઠાડચ, હીરાભાઈ હરિભાઈ બારૈયા રહે બગદાણા, રાજેશભાઈ હિંમતભાઈ રાઠોડ રહે આબિદભાઈની વાડી, રામપરા રોડ, તળાજા, ભરતભાઈ મુળજીભાઈ બારૈયા બગદાણા, ભરતભાઈ ભાણભાઈ ફગા રહે સાંજણાસર, મનીષભાઈ સામંતભાઈ બારૈયા રહે ઠાડચ, જયદીપભાઈ જીવરાજભાઈ પરમાર રહે ઠાડચ.